નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Education Hub YouTube ચેનલમાં. મિત્રો, જેમ તમને ખબર જ છે કે 55th special convocation જે છે એ અત્યારે જો યોજાયું હતું. હવે બધાને ક્વેશ્ચન આવે છે કે યુનિવર્સિટી પર તમારે Degree લેવા ક્યારે જવાનું? તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જ માહિતી આપશું કે યુનિવર્સિટી પર કેટલા લોકોએ, વિદ્યાર્થી મિત્રોએ કઈ તારીખે કયા કોર્સ જે હોય એ લોકોએ Degree લેવા જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રોની આપણે વિગતવાર માહિતી જે છે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમને એને પર આ પ્રકારે બધી જ માહિતી જે છે એ યુનિવર્સિટીને લગતી તમને આપવામાં આવે છે. અને ઘણા વિદ્યાર્થી મિત્રોને એ પણ ક્વેશ્ચન છે કે સર, યુનિવર્સિટી પર Degree લેવા ના જઈએ તો શું એ Degree જે છે અમારા ઘર સુધી આવી જશે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ પણ છે ને આ વિડીયોમાં તમને અંત સુધીમાં મળી જશે. તો તમે અંત સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે વિગતવાર માહિતી લઈએ, જો આપણે અહીંયા વિગતવાર માહિતી લઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા ગાડી ખાસ ધ્યાને જોઈ શકો છો કે જો કે 55મો ખાસ પદવીદાન સમારંભ વિતરણ કાર્યક્રમ તમને અહીંયા આપેલો છે. તો તમે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે જો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે વિતરણ કાર્યક્રમ જે છે એ તમારો સવારે 11 કલાકે ચાલુ થશે અને સાંજે 5 કલાક સુધીમાં તમને છે એ Degree આપવામાં આવશે. હવે જો વાત કરીએ કે Degree કોને કઈ તારીખે મળવાની છે, તો ખાસ અહીંયા આગળ ધ્યાન રાખજો કે તમારું જે સ્પેશિયલ કોન્વોકેશન છે એમાં તમે જોઈ શકો છો કે 9 તારીખે, તો 9 તારીખે કયા કયા વિદ્યા શાખાવાળા જવાનું છે? તો તમે જોઈ શકો છો architecture, rural studies, management, faculty of education, medical, homeopathic, engineering અને લો. આ જેટલી પણ વિદ્યાશાખા છે એની તમામ પદવીઓ છે. ટોટલ તમે જોઈ શકો છો કે 4146 કુલ પદવી જે છે એ આપવામાં આવવાની છે. તો 9 તારીખે જે છે, 9 સપ્ટેમ્બરે ખાસ ધ્યાન રાખજો કે જે આટલા જ વિદ્યાશાખા છે એટલા જ વિદ્યાર્થીઓ યુનિવર્સિટી પર જવાનું છે, બીજા વિદ્યાર્થી મિત્રોએ જવાનું નથી. હવે જોઈએ 10 તારીખે, તો 10 સપ્ટેમ્બરે તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે 10 સપ્ટેમ્બરે તમારે વાણિજ્ય વિદ્યાશાખા, એમાં કયા કયા છે? તો કે સ્નાતકના બીબીએના, જે લોકોએ બીબીએમાં ગ્રેજ્યુએશન કર્યું છે એવા વાણિજ્ય વિદ્યાશાખાના વિદ્યાર્થી મિત્રો, અને બીજા અનુસ્નાતકમાં જેને એમકોમ કર્યું છે, અનુસ્નાતકમાં જેને એમકોમ એટલે કે તમારું જે છે માસ્ટર ડિગ્રી જે એમકોમની છે એવી વાણિજ્ય વિદ્યાશાખાની પદવીઓ તમને કઈ તારીખે આપવામાં આવશે? તો કે 10 સપ્ટેમ્બરે આપવામાં આવશે. એની ટોટલ 3069 જેટલી જે છે એ પદવીઓ આપવામાં આવનાર છે. હવે આપણે વાત કરીએ વિનિમય શાખાની, બરાબર? તો એની જે છે એ 11 સપ્ટેમ્બર આપવામાં આવશે. 11 સપ્ટેમ્બરે વિનિયન વિદ્યાશાખાની તમામ જે પદવીઓ જે છે એ આપવામાં આવશે. એટલે કે તમારા જેટલા લોકોએ પણ આર્ટ્સ કર્યું છે, આર્ટ્સમાં ગ્રેજ્યુએશન કર્યું છે, તમારું પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે, બરાબર, સ્નાતક ડિગ્રી, અનુસ્નાતક ડિગ્રી, તો એ બધી વિનિયન વિદ્યાશાખાની જે છે કઈ તારીખે આપવામાં આવશે? તો 11 સપ્ટેમ્બરે આપવામાં આવશે. ટોટલ 11,177 જેટલી ડિગ્રી પદવી જે છે પદવી પ્રમાણપત્ર આપવામાં આવનાર છે. હવે વાત કરીએ 12 તારીખે, તો 12 સપ્ટેમ્બરે તમે અહીંયા આગળ જોઈ શકો વિદ્યાર્થી મિત્રો કે 12 સપ્ટેમ્બરે જે છે એ કોને કોને મળશે? તો 12 સપ્ટેમ્બરે વિજ્ઞાન વિદ્યાશાખા એટલે સાયન્સ ફેકલ્ટીના જેટલી પણ પ્રમાણપત્ર છે, બરાબર, જેટલા પણ ડિગ્રી સર્ટિફિકેટો છે જે સાયન્સ ડિપાર્ટમેન્ટના છે, કે under graduation courses, post graduation courses, એ બધા વિજ્ઞાન વિદ્યાશાખાના તમામ પદવીઓ જે છે એ તમને 12 સપ્ટેમ્બરે મળશે. અને કોમ્પ્યુટર સાયન્સ વિજ્ઞાન જે છે વિદ્યાશાખા એની બી તમામ પદવીઓ, એટલે કે જેને કોઈ કોમ્પ્યુટર સાયન્સ કર્યું છે, બીએસસી કોમ્પ્યુટર સાયન્સ કર્યું હોય, બરાબર, તો એ બધા જે છે કોમ્પ્યુટર સાયન્સવાળા વિદ્યાશાખા એ લોકોની બી જે છે તમામ પદવીઓ જે છે એ તમને 12 સપ્ટેમ્બરે યુનિવર્સિટી પર મળી જશે. હવે વાત કરીએ વાણિજ્ય વિદ્યાશાખાની સ્નાતક કક્ષાના બીકોમ. યાદ રાખજો, જે તમારા સ્નાતક કક્ષાએ બીકોમના જે છે બીબીએ વાળાએ 10 સપ્ટેમ્બરે જવાનું છે અને બીકોમ વાળાએ જે છે એ 13 સપ્ટેમ્બરે જવાનું છે. તો 13 સપ્ટેમ્બરે તમને તમારી ડિગ્રી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટાઈમ ટેબલ જે છે તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો યુનિવર્સિટીની વેબસાઇટ પર આની જે છે એ મૂકેલું જ છે આ ટાઈમ ટેબલ. તો તમારે આ ટાઈમ ટેબલ પ્રમાણે તમારે ત્યાં જવાનું છે અને એ ટાઈમ ટેબલ પ્રમાણે તમે ત્યાં જશો તો ત્યાં આગળ તમારું જે ડિગ્રીઓ જે છે એ કોઈક તમારે એક નંબર આપેલો જ હશે કે આ જે ટેબલ છે એ ટેબલ પર તમારે જવાનું છે, ત્યાં તમારી ડિગ્રીઓ મૂકેલી છે. કોલેજ વાઇઝ સમય જઈને તમારી ડિગ્રી તમારે આરામથી ત્યાં લઈ લેવાની છે, બરાબર. એ બધી ફેસિલિટી ત્યાં તમે કમ્પ્લીટ જ હોય છે. તમે તમારા ફ્રેન્ડ સાથે જાઓ એ તો પ્રમાણે તમારું વિતરણ થઈ જશે. તમે અહીં આગળ જોઈ શકો છો કે દર વખતે ડિગ્રીનું જે વિતરણ જે છે એ કોન્વોકેશન અને તમારા કન્વેન્શન હોલ સાથે છે ત્યાં કરવામાં આવે છે. તો આ વખતે પણ એવું જ છે કે તમારે 9 સપ્ટેમ્બરથી 13 સપ્ટેમ્બર 2024ના રોજ વિતરણ કાર્યક્રમ રહેશે, જે convention hall university campus Veer Narmad section Gujarat university Surat ખાતે યોજવામાં આવનાર છે. તો દર વખતે ત્યાં જ રાખે છે અને આ વખતે પણ ત્યાં જ રાખ્યું છે. કન્વેન્શન હોલ પાસે તમે જશો ત્યાં એક મોટો જે છે એ બોર્ડ લગાવેલું છે. બોર્ડમાં લખેલું જ હશે કે તમારે તમારા કઈ શાખાના જે વિદ્યાર્થીઓ છે એને કઈ જગ્યાએ જવાનું છે અને ક્યાંથી તમને કઈ કોલેજ વાઇઝ કઈ જગ્યાએથી તમને ડિગ્રી મળી જશે, બધું ત્યાં લખેલું છે. તમે ત્યાં જશો એટલે તમને આરામથી ડિગ્રી મળી જશે. હવે પછી નોંધ લઈએ તો નોંધમાં જુઓ વિદ્યાર્થી મિત્રો કે વિદ્યાર્થી મિત્રો ઉપર દર્શાવેલ તારીખ અને સમય મુજબ પદવી પ્રમાણપત્ર રૂબરૂ લઈ જવી, તેમજ જે તે દિવસે પદવી પ્રમાણપત્ર ન લઈ જનારને ડિગ્રી કોઈપણ સંજોગોમાં બીજે દિવસે આપવામાં આવશે નહીં અથવા આવા વિદ્યાર્થી મિત્રોનું પદવી પ્રમાણપત્ર પોસ્ટ દ્વારા મોકલવામાં આપવામાં આવશે. આ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે શું કહેવા માંગે છે કે માની લો કે તમારે ડિગ્રી લેવા જવાનું છે 9 તારીખે, તમારે ડિગ્રી લેવા જવાનું છે 9 સપ્ટેમ્બરે અને તમે જાઓ છો 10 સપ્ટેમ્બરે, તો તમને પછી ડિગ્રી નહીં મળે. એ ડિગ્રી શું થશે કે પોસ્ટ દ્વારા હવે તમારા ઘરે મોકલી આપવામાં આવશે. એટલે માની લો કે તમારે 9 સપ્ટેમ્બરે જવાનું છે તો તમારે 9 સપ્ટેમ્બરે જ જવાનું છે, 10 સપ્ટેમ્બરે જવાનું તો 10 સપ્ટેમ્બરે જ જવાનું, એની પછીના દિવસે જશો તો તમને ડિગ્રી નહીં મળે. હા, એ ડિગ્રી જે છે તમારે પોસ્ટ દ્વારા તમે જે એડ્રેસ આપ્યું છે ફોર્મ ભરતી વખતે એ એડ્રેસ પર પોસ્ટ દ્વારા તમારા ઘરે તો આવી જ જશે. એટલે તમે યુનિવર્સિટી પણ લેવા ના જાઓ તો તમારું જે પદવી પ્રમાણપત્ર છે એ પોસ્ટ દ્વારા તમારા ઘરે આવી જશે 2 થી 3 મહિનામાં, તો તમારે એનું ટેન્શન લેવાની જરૂર નથી. યુનિવર્સિટી કેમ્પસના ડિપાર્ટમેન્ટ પર ચાલતા અભ્યાસક્રમોના ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો કે જેમણે 55માં ખાસ પદવીદાન સમારંભમાં ફોર્મ ભરેલ છે તેવા વિદ્યાર્થી મિત્રો ઉપર દર્શાવેલ તારીખ મુજબ પોતાના ડિપાર્ટમેન્ટમાંથી પદવી મેળવી લેવાની છે. માની લો કે તમે કેમ્પસ ડિપાર્ટમેન્ટમાંથી તમે ત્યાં ભણો છો, બરાબર, ત્યાંના તમે ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો છો, તો તમારે જે છે એ ડિપાર્ટમેન્ટ પરથી પદવી પ્રમાણપત્ર તમારે તારીખ મુજબ લઈ લેવાનું છે, બરાબર. પદવી ધારક વિદ્યાર્થી મિત્રોએ પદવી વિતરણ કાર્યક્રમ દરમિયાન ઓનલાઈન ડિગ્રી ભર્યાની ફીની રિસીપ્ટ હાર્ડ કોપી ફરજિયાત લાવવાની છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો કે ત્યારે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું છે ત્યારે તમે ડિગ્રીની ફી પેમેન્ટ કરી હશે તો એ ફી પેમેન્ટની ફી રિસિપ્ટ હશે તમારી પાસે. આ જે ફી રિસિપ્ટ છે એ તમારે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે તમારે જે છે એ પ્રિન્ટ કરાવવાની છે, એ પ્રિન્ટની તમારે હાર્ડ કોપી લઈને જવાનું છે. તમે મોબાઈલમાં બતાવીને લેશો તો એ તમને ડિગ્રી આપશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો કે તમારી પાસે જે ફી રિસિપ્ટ છે એની તમે પ્રિન્ટ કરાવી લો.
વિદ્યાર્થીઓ તેની ડિગ્રી લેવા માટે આવી શકે તેમ ન હોય તેવા સંજોગોમાં વિદ્યાર્થી આવનાર વ્યક્તિના નામોની ઓથોરિટી લેટર લખાવી પદવી પ્રમાણપત્ર ધારક અને આવનાર વ્યક્તિના હાર્ડ આધાર કાર્ડની ઝેરોક્સ તેમજ ઓનલાઈન ડિગ્રી ફી ભર્યાની રસીદ હાર્ડ કોપી ફરજિયાત લાવવાની રહેશે. શું કહેવા માંગે છે તે ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો. માની લો કે એવા કોઈ સંજોગો છે કે તમારો કોઈક તમે બીમાર છો કે કોઈ પણ કારણસર તમે યુનિવર્સિટી પર ડિગ્રી લેવા જઈ શકતા નથી, પરંતુ તમારે એ જ દિવસે ડિગ્રી જોવે છે, તો તમારે શું કરવાનું છે? કોઈ પણ બીજો વ્યક્તિ હોય કે અથવા તમારો ફ્રેન્ડ હોય, એ તમારી સાથે ત્યાં જવાનો હોય, તો તમારે એક ઓથોરિટી લેટર લખવાનો છે કે મને આ ઇસ્યુ છે, મારા રીતે આ ઇસ્યુ છે, એના લીધે હું જે છે ત્યાં યુનિવર્સિટી પર આવી શકતો નથી, તો મારી જગ્યાએ આ જે વ્યક્તિ આવે છે એ વ્યક્તિનો તમારે જે છે એ તમે ઓથોરિટી લેટર આપી દો કે આ વ્યક્તિ જે છે એ તમારો મારો ડિગ્રી લઈ જશે. તો તમારે એક ઓથોરિટી લેટર છે, ઓથોરિટી લેટરમાં લખી દેવાનું છે કે મારો જે છે આ ઇસ્યુ છે અને આ વ્યક્તિ મારા તરફથી મારી ડિગ્રી લેવા આવ્યો છે. અને એમાં ખાસ ધ્યાન રાખવાનું એવી છે વિદ્યાર્થી મિત્રો કે તમારે ફીની રિસિપ્ટની જે છે હાર્ડ કોપી આપવાની છે, સાથે સાથે જે વ્યક્તિ કે જે તમારું ડિગ્રી લેવા જાય છે એ વ્યક્તિને કહેવાનું છે કે તેમના આધાર કાર્ડની ઝેરોક્સ પણ લઈને જાય. એટલે એમના આધાર કાર્ડની ઝેરોક્સ અને આ તમારે ફી ભર્યાની રસીદ ત્યાં આપશો એટલે બંને જમા કરી લેશે અને તમારી ડિગ્રી જે છે એ તમે જે વ્યક્તિને મોકલ્યા છે અથવા તમારા જે ફ્રેન્ડ્સ છે એને મોકલ્યા છે તે રીતે તમે ત્યાંથી લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ડિગ્રીને લઈને કોઈ પણ તમારો ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, આપણે એનો આન્સર જરૂરથી આપીશું. કોઈ પણ પ્રકારની તમારે ઇસ્યુ હોય તો તમે તો કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, બરાબર છે? ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો જેમણે 55માં ખાસ પદવીદાન સમારંભમાં ફોર્મ ભર્યું છે. હવે ઘણા લોકોને એવો ક્વેશ્ચન પણ છે કે જેને પદવીદાન સમારંભમાં આ વખતે ફોર્મ ભર્યું નથી અને એમની ડિગ્રી જોઈએ છે તો હવે શું કરશે? તો ટેન્શન લેવાની જરૂર નથી. ઓક્ટોબર નવેમ્બરમાં ફરીથી પોર્ટલ ઓપન થશે. જે ફેબ્રુઆરીમાં કોન્વોકેશન યોજાવાનું છે એની જે ડિટેલ્સ છે એ આવશે ત્યારે તમારે ફોર્મ ભરવાનું રહેશે, બરાબર છે? તો તમારે એની બધે ટેન્શન લેવાની જરૂર નથી. જ્યારે ઓક્ટોબર નવેમ્બરમાં ફોર્મ ભરવાનું આવશે ત્યારે આપણે ચેનલ પર વિડીયો બનાવ્યો છે એ રીતે તમે જોઈ અને ત્યારે ફોર્મ ભરશો ત્યાંની પ્રોસેસ આપણે ત્યારે કરીશું. અત્યારે તમારે ખાલી આ સ્ક્રીનશોટ લઈ લેજો કે તમે જો પદવી 55માં ખાસ પદવીદાન સમારંભમાં તમે જો ફોર્મ ભર્યું હોય તો તમારે કઈ તારીખે જવાનું છે એના માટે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, બરાબર? અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. ચાલો મળીએ તો નવા વિડીયોમાં ફરી.